સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ચાલક અને તેના પરિવાર દ્વારા હુમલાની ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલા ઘરના મોભીનું સારવાર દરમિયાન મોત નીપજતા કારેલી ગામે પરિસ્થિતિ તંગ બની હતી મૃતક વ્યક્તિ સેવાભાવી હોવાને કારણે તેમના મોત બાદ

રાહુલભાઈ ધનુભાઈ મારું પોતાના કબજાનું ટ્રેક્ટર લઈ પૂર ઝડપે પસાર થતા હોય હસમુખભાઈએ ટ્રેક્ટર ધીમે ચલાવવા જણાવ્યું હતું જેથી રાહુલ ઉશ્કેરાઈ ગયો હતો અને અપશબ્દો બોલ્યો હતો આ સમયે હસમુખભાઈના પુત્ર રવિ અને રાજે તેમજ તેમની પત્નીએ રાહુલને અપશબ્દ બોલવાનું ના પાડી હતી ત્યારબાદ રાહુલ જાનથી મારી નાખવાની ધમકી આપી ત્યાંથી જતો રહ્યો હતો રાહુલ આ વર્તનથી હસમુખભાઈ અને તેના પરિવારજનોના સભ્યો બે પુત્રો તેમજ બાજુમાં રહેતા પાર્થ હિરેનભાઈ મૈસૂરિય રાહુલના પરિવારને આ બાબતે જાણ કરવા માટે જતા હતા જ્યારે ગંગાધરા રેલવે ફાટક પાસે રાહુલના પિતા મનુભાઈ મારો કાકા બોજાભાઈ મારો અને અન્ય સંબંધીઓ રેવા ભવન મારો ગણપત ભવન મારો નાથોરફે વિપુલ રેવાભાઈ ભરવાડી

લાલાવના મારુ અને 10 જેટલા વ્યક્તિઓ ફરી એકવાર આ પરિવાર પર હુમલો કર્યો આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલા હસમુખભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી તેમને સારવાર દરમિયાન બારડોલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જે તેમનો આજ રોજ સારવાર દરમિયાન મોત થયો હતો મોતી પછતા ગામમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને માથા ભારે માલધારીઓ દ્વારા અવારનવાર સામાન્ય બાબતોમાં લોકો સાથે ઝઘડો કરી તેમના ઉપર હુમલો કરી માર મારવાની ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ હતો જેને પગલે પોલીસ કાર્યવાહી કરી એવી માંગ સાથે પરિવારના સભ્યોએ મૃતકનો મૃતદેહ નહીં સ્વીકારવાની વાત કરી મોટા પ્રમાણમાં લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને ગંગાધરા આઉટપોસ્ટના એક જમાદારને મૃતકને મહેને ભાવનાત્મક રીતે હાથ પકડીને ખોરજી પર બેસાડી ન્યાયની માંગણી સાથે બે કલાક સુધી હાથ છોડ્યો ન હતો આવી પરિસ્થિતિને ધ્યાનમાં લઈ તાત્કાલિક એલસીબી એસઓજી તેમજ બારડોલી ડિવિઝનના પોલીસ સ્ટાફનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને પરિવારના સભ્યને સમજાવ્યા બાદ પરિસ્થિતિ થાળે પાડી હતી જેથી મૃતકનો મૃતદેહ સ્વીકારી પરિવારના સભ્યો અંતિમ સંસ્કાર કરવા તૈયાર થયા હતા મૃતકની બહેને જણાવ્યું હતું કે પચીસ થી ત્રીસ વ્યક્તિના ટોળાએ મારા ભાઈને ઢોર માર માર્યો હતો કોઈ પશુ ઉપર પણ આટલી ક્રૂરતાથી હુમલો નહીં કરે તે રીતે માર મરાયો હતો જેને લીધે મારા ભાઈનું મોત થયું હતું આ માધામારે માલધારીઓને ગામની બહાર કાઢો એ અમારી માંગ છે અને તમામને ફાંસીની સજા થવી જોઈએ સાતમી મેના રોજ બનેલ ઘટનામાં હસમુખભાઈનું મોત હતા ગ્રામજનોને પરિવારમાં થોડો ગુસ્સો હતો તેઓ ન્યાયની માંગણી પોલીસ સમક્ષ કરી રહ્યા હતા પોલીસ આ ઘટનામાં સાત આરોપીની ધરપકડ કરી છે અને અન્યની ધરપકડ માટે કાર્યવાહી ચાલી રહી છે આ મુદ્દે કડક તપાસ પોલીસ હાથ ધરશે સાત તારીખે એક પલસાણાના ગંગાધરા ગામે બનાવ બનેલો એમાં રાહુલ મારું પોતાનું ટ્રેક્ટર પૂર ઝડપે લઈને જતો હતો એટલે હસમુખભાઈ ઢોળિયાએ એને ઠપકો આપેલો કે ભાઈ આવી રીતના તું ટ્રેક્ટર પૂર ઝડપે કેમ ચલાવે છે રાહુલે ઘરે જઈને એના ઘરનાઓને વાત કરી એટલે લગભગ પંદરેક માણસો ભેગા થઈ રાહુલને સાથે અને હસમુખભાઈના ઘરે ગયેલા અને હસમુખભાઈ અને એમની સાથે બીજા ત્રણ જે વ્યક્તિઓ છે એમને ધોકા લાકડીથી માર મારેલો આ તમામ હકીકતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચેલી અને એમની ફરિયાદ લીધેલી ફરિયાદ એટ્રોસિટી અને રાયોટ મુજબ અને બીએસએન ની બીએનએસ ની કલમ અલગ અલગ કલમ મુજબ ગુનો દાખલ કરેલો કમનસીબે હસમુખભાઈ બારડોલી હોસ્પિટલમાં દાખલ હતા અને આજે વહેલી સવારે એમનું મોત નીપજેલું છે એ મોતના કારણે એમના પરિવારમાં અને ગામજનોમાં સ્વાભાવિકપણે થોડા ઘેરા પ્રત્યાઘાતો પડેલા છે એટલે એમનામાં રોષ હતો આજે ગામમાં ટોળા ભેગા થઈ ગયેલા માણસો ભેગા થઈ ગયેલા અને એક સીસીટીવી જે ફૂટેજ છે એ જે તે વખતે વાયરલ થયેલા છે એમાંથી વધારે રોષ થયો અને લાશ લેવાની એ લોકો ના પાડતા હતા કે ભાઈ અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લાશ લેશું નહીં પછી આબે પોતે એલસીબી એસઓજી બારડોલી પીઆઈ બારડોલી રૂરલ પીઆઈ કડોદરા પીઆઈ બધા લગભગ ઘટના સ્થળે પહોંચી ગયેલા અને એમને આશ્વાસન આપેલું અને એમના એમને સંપૂર્ણ ન્યાય મળે અને ન્યાયના હિતમાં અમે સંપૂર્ણ કામ કરશું એવી બાયદરી આપતા હસમુખભાઈની લાશ લઈ અને એ લોકો અંતિમ વિધિ કરવા માટે ગયા છે અને વધારાની કલમ બીએનએસની એકસો ત્રણનો ઉમેરો કર્યો છે સાત આરોપી જે તે વખતે પકડી લીધેલા હતા અને બાકીના જે આરોપી છે અને હવે કોઈ તંગની પરિસ્થિતિ છે નહીં અત્યારે અમે જે બાઇ આપી છે પોલીસ પર એમને પણ ભરોસો છે અને પોલીસ એમના ભરોસા ખરી ઉતરશે અને આરોપીને વધુમાં વધુ સજા થાય કડકમાં કડક સજા થાય એવા તમામ પ્રયત્નો કરવામાં આવશે